નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોમાં આપણે વાત કરી રહ્યા છે મિશન વર્લ્ડ કપ અને વર્લ્ડ કપ T20નો ચાલી રહ્યો છે અને તેને લઈને ચર્ચા ચાલી રહી છે. અને ખાસ કરીને ગઈકાલની જો મેચની વાત કરીએ, high profile match, high voltage match, તમે પ્રતિદ્વંદી એવી મેચ કે જે મેચની સૌ કોઈ રાહ જોતું એવી એક મેચ યોજાઈ ગઈ. અને અગાઉ પણ આપણે ચર્ચા કરી હતી કે ભારત પાકિસ્તાનની જે મેચ 9મી તારીખે યોજાવાની હતી અને આમાં ભારત જીતે એવી આશા અને અપેક્ષાઓ પણ આપણે વ્યક્ત કરી હતી અને ભારત જીતી પણ ગયું. પણ ગઈકાલની જીતે ઘણા બધા પ્રશ્નો ઊભા કર્યા. ખેર, પીચ ઉપર પણ ઘણા બધા સવાલો ઊભા થતા હતા, કારણ કે પીચ અનઇવન ઉછાળવાળી પીચ હતી, એટલે એ પણ એક સવાલ હતો. અને ગઈકાલની મેચને લઈને જો ચર્ચા થાય તો બેટર્સ ભારતીય ટીમના હોય કે પછી પાકિસ્તાનના બેટર્સ હોય, તમામ નિષ્ફળ ગયા. ગઈકાલની મેચ એ bowlers oriented match, bowler dominated match રહી એવું પણ કહીએ તો અતિશયોક્તિ નહીં કહી શકાય. બુમરાહે જે રીતે ધમાકેદાર બોલિંગ કરીને પાકિસ્તાનને ઘૂંટણે ટેકવી દીધું એ કાબિલિયત તારીફની વાત છે, પરંતુ સવાલ ઘણા બધા બેટર્સ ઉપર, સ્ટાર સ્ટડેડ બેટર્સ ઉપર પણ ઊભા થાય. જે ટોપ ઓર્ડર્સના બેટર છે, જેના ઉપર ભારતની ટીમનો દારોમદાર છે કે ઘણી બધી આશાઓ છે, એ બેટર્સ કેમ ફેલ થયા, એના ઉપર પણ ઘણા બધા સવાલ ઊભા થાય છે. ખેર, સવાલોની વણઝારા છે, પરંતુ એ વણઝારા વચ્ચે એનાલિસિસ પણ કરવું છે, કયા સમીકરણો કામ કર્યા, કયા સમીકરણો ન કામ કર્યા, આ તમામ વસ્તુઓની ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. બૂમ બૂમ બુમરાહના ઝંઝાવાત સામે પાકિસ્તાનની ટીમ પત્તાના મહેલની માફક ઉડી ગઈ, હારી ગઈ, જમીનદોસ્ત થઈ ગઈ. 120 રનના સામાન્ય લક્ષ્યાંકને પાર પાડવામાં પાકિસ્તાન હાંફી ગયો અને શરણે થઈ ગયું. ઘણા ભારતના ચાહકોએ ભારતની ઉપરા છાપરી પરથી વિકેટોના લીધે પોતાની ટીવી સેટ બંધ કરી દીધા હોય તેમ પણ બન્યું છે. અનઇવાઇન ઉછાળ ધરાવતી સૌથી ચર્ચાસ્પદ બનેલ આ પીચ પર પાકિસ્તાનના બોલર્સે ધમાલ મચાવી દીધી અને શું રોહિત કે શું વિરાટ, બધા પાકિસ્તાનની ફાસ્ટ બોલિંગના શિકાર થયા. T20 વર્લ્ડ કપમાં પ્રથમવાર પાકિસ્તાન સામે ભારતની ટીમ ઓલ આઉટ થઈ ગઈ અને તે પણ માત્ર 119 રનમાં. ભારતના 8 ખેલાડીઓ તો સિંગલ ડિજિટમાં આઉટ થઈ ગયા. આઈપીએલના સ્ટાર સૂર્યાકુમાર અને શિવમ દુબે કશું ઉકાળી શક્યા નહીં. ત્યારે ભારતની વારે આવ્યો એકમાત્ર અનુભવી અને શોર્ટ ફોર્મેટનો કિંગ બોલર બુમરાહ.
120ના લક્ષ્ય સામે પાકિસ્તાને સારી શરૂઆત પણ કરી, 26 રન પણ ઉમેર્યો. પાંચમી ઓવરમાં રોહિત શર્માએ હુકમના એક્કા એવા જસપ્રીત બુમરાહને બોલિંગમાં બોલાવ્યો. ચોથા બોલે જ ઉછાળ લેતા બોલને રમવા જતા કેપ્ટન બાબર આઝમને સ્લીપમાં સૂર્યાકુમારના હાથમાં ઝીલાવી દઈ પ્રથમ ઝટકો આપી દીધો. ત્યારબાદ અક્ષર પટેલે ઉસ્માન ખાનને આઉટ કર્યો. ફખર ઝમાનને હાર્દિકે ચકમો આપી આઉટ કર્યો. એક છેડે રિઝવાન 31 રને મજબૂતીથી રમી રહ્યો હતો, ત્યાં ફરી એકવાર બુમરાહ આવ્યો અને પ્રથમ બોલે જ ઇનસ્વિંગ બોલને ઓન સાઇડમાં રમવા જતા રિઝવાનને બોલ્ડ કરીને મેચનું રૂખ બદલી નાખ્યું. 80 રન બની ચૂક્યા હતા, પણ ભારતીય બોલર્સની સચોટ લાઇન અને લેન્થના કારણે વિકેટો પડતી રહી અને પાકિસ્તાન જીતથી દૂર થતું ગયું. 19મી ઓવરના છઠ્ઠા બોલે બુમરાહે વધુ એક ઝટકો આપતા ઇફ્તિખારની વિકેટ લીધી અને છેલ્લી ઓવરમાં 18 રન જોઈએ તેવી સ્થિતિ લાવી દીધી. ત્યારબાદ અર્શદીપે જોરદાર બોલિંગ કરીને પ્રથમ બોલે ઇમાદને આઉટ કર્યો. બીજો બોલ ખાલી ગયો. ત્રીજો બોલે એક રન આવ્યો. ચોથો અને પાંચમા બોલે નસીમ શાહે ચોગ્ગો ફટકારી થોડો રોમાંચ લાવ્યો, પણ છેલ્લા બોલે માત્ર એક રન આવતા ભારત જીતી ગયું. પાકિસ્તાન કેમ્પમાં સન્નાટો છવાઈ ગયો. ચારે બાજુ ટીકાઓનો મારો શરૂ થઈ ગયો. સોશિયલ મીડિયા પર પાકિસ્તાન પર પસ્તાર પડી. આ મેચમાં બંને ટીમના બોલર્સે શાનદાર બોલિંગ કરી, પણ બેટર્સે રડાવ્યા તેમ કહી શકાય. Bureau report, sport desk, Ahmedabad. Repeat. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ હતા કે ભારત પાકિસ્તાનની મેચ હોય એટલે સ્વાભાવિક વસ્તુ છે કે એક હાઈ વોલ્ટેજ, એક રોમાંચ પહેલાંથી જ ક્રિએટ થઈ ગયો. એક એવો હાઈ વોલ્ટેજ ક્રિએટ થઈ જાય કે પાકિસ્તાનની ધરતી ઉપર એવું હોય કે પાકિસ્તાનની ટીમ જીતે અને ભારતની ધરતી ઉપર એવું હોય કે ભારતની ટીમ જીતે, અને આ વચ્ચે એક રોમાંચ મેચની અંદર જોવા મળતો. અને ગઈકાલે જો વાત કરીએ તો સ્ટેડિયમમાં આઈપીએલમાં આપણે વાત કરતા હતા કે યલો બ્રિગેડ, ચારે બાજુ યલો દેખવા મળી રહ્યો છે, પરંતુ ગઈકાલે આખું સ્ટેડિયમ ક્યાંક ઇન્ડિયન ફોલોઅર્સ કે ઇન્ડિયન ક્રિકેટ રસિકોથી ભરેલું હોય એવું આપણે કહી શકીએ. અને એક રોમાંચની દ્રષ્ટિએ ગઈકાલની મેચ કેટલી રોમાંચક રહી?
તમે બહુ સાચી વાત કરી, કારણ કે યુએસમાં મેચ હતી અને આ પર્ટિક્યુલર મેદાન ઉપર બધા જે ટી શર્ટ્સ હતા, ઇન્ડિયન ટી શર્ટ્સની અંદર લગભગ બધા લોકો બેઠેલા હતા. એટલે કે જામ પેક સ્ટેડિયમ હતું, જેમાંની આગળ વાત થઈ હતી આપણે કે ભાઈ સૌથી મોંઘી ટિકિટો વેચાય છે આ સ્ટેડિયમમાં. એડવર્ટાઇઝના જે ભાવ હતા એ પણ બહુ જ ઊંચા એવા કહી શકાય, અને એટલી કરોડો લોકોમાં આ મેચને જોવાની તાલાવેલી હતી. કોઈક એવો રોમાંચ જોવા મળે એવી દરેકને અપેક્ષા હતી અને ખાસ કરીને બંને દેશોના લોકોના હૃદય સાથે સંકળાયેલી ક્રિકેટ, એ ક્રિકેટ કેટલો રોમાંચ આપી શકે છે અથવા તો કોણ જીતે છે એના ઉપર દરેકની મીટ મંડાય સ્વાભાવિક છે. એટલે પાકિસ્તાનમાં પણ આ ક્રિકેટ એટલું જ લોકપ્રિય છે અને ભારતમાં પણ છે. એટલે ઇમોશન સાથે વણાયેલી વાત છે અને કોઈ કોઈનાથી ઓછું અંકાય નહીં, કોઈને કોઈનાથી ઓછું કહેવાય નહીં. આ બંને ટીમો જ્યારે જ્યારે શિંગડા ભરાવે ત્યારે એક કંઈક જબરજસ્ત મેચ જોવા મળે એવું અનુમાન લોકો રાખે અને એવી અપેક્ષા પણ લોકો રાખે. ગઈકાલની મેચ જે રીતે આખી મેચ રમાઈ, એક તો પહેલી વાત છે, તમે જે કહ્યું એ પ્રમાણે કે ભાઈ આખા સ્ટેડિયમમાં માત્ર ને માત્ર સપોર્ટ કરનાર હતા તો ભારતીય ટીમના હતા. That was most important part of the game કે બધાને 1.5 કલાક મેચ મોડી શરૂ થઈ તે છતાં પણ કોઈ પણ પ્રેક્ષક પોતાની સીટ છોડીને ક્યાંય ગયો નથી. They were just એકદમ આ મેચ જોવા માટેની જે તાલાવેલી હોય કે ના યાર, આ મેચ તો ના જ છોડાય, તો આશામાં ને આશામાં લોકો બેઠા અને આખરે એમને મેચ પણ જોવા મળી. આઈપીએલની મેચો જાણે જોઈ છે અને એને જો ફોલો કરીને કોઈ વર્લ્ડ કપની મેચો જોતા હોય તો બહુ નિરાશ થયા હશે, કારણ કે કાલની મેચમાં કોઈ એવું પાસું નહોતું કે જે પાસું બેટર્સને અનુકૂળ જોવા મળ્યું હોય. બંને ટીમોના બોલર્સની તમે વાત કરો તો they've bowled very well, બહુ સરસ રીતે એમણે કામ કર્યું. બેટર્સ હંમેશા ગયા વખતે, અરે મીન્સ કે ગઈકાલની મેચમાં પાછા પડ્યા બંને ટીમના. તો ક્યાંક આઈપીએલમાં સદીઓ, મીન્સ કે ચોગ્ગા છગ્ગાની રમઝટ અને સેન્ચુરીઝ બનતી હોય ત્યાં આગળ વિકેટ ટકાવવાના ફાંફા પડે એવી પરિસ્થિતિ આ પીચ ઉપર જોવા મળી. અનઇવન બાઉન્સ છે આ પીચ ઉપર, બધી ઘણી બધી સમસ્યાઓ હતી, એની રજૂઆત પણ કરવામાં આવી હતી. તે છતાં ત્યાં જ મેચ રમાઈ અને એ મેચે ટોસની ઉપર આખી મેચને જે કહી શકાય કે એક બહુ મહત્ત્વનો ટોસ હતો આમાં. અને જે રીતે ભારતે, અરે પાકિસ્તાને ટોસ જીત્યો, અડધી મેચ એમના હાથમાં આવી ગઈ એમ કહી શકાય. અને આ બહુ અગત્યની વસ્તુ હતી કે આ ટર્નિંગ પોઈન્ટ હતો, આપણે ટોસ જીત્યા નહીં. અને એ વખતે જે ડિસિઝન લેવામાં આવ્યું અને ભારતને બેટિંગમાં ઉતાર્યું લોકોએ. ભારત જે રીતે રમ્યું એ પછી શું થયું તો આપણી આખી બહુ કહાની છે, પણ ક્યાંક એ સફળ પ્રયોગ થયો. ભારત પહેલીવાર સૌથી ઓછા સ્કોરમાં આઉટ થયું, ઓલ આઉટ થયું પાકિસ્તાન સામે અને એક મોટો રોમાંચ ઊભો થયો. પછીની મેચ આપણે રોમાંચક રહી, પણ કાલના દિવસની જે લોકોની અપેક્ષા, ઉત્કંઠા જે હતી કે ભારત જીતે પહેલી વાત, ભારત સારું રમે બીજી વાત, અને લોકોને મનોરંજન મળે.
પહેલી વાત, મનોરંજન મળવાની જે વાત છે એ તો કાલે જોવા ના મળી, પણ રોમાંચ ચોક્કસ જોવા મળ્યો અને એ રોમાંચના અંતે ભારતનો વિજય થયો. એટલે ઓવરઓલ તમે જોવા જાઓ તો ક્રાઉડ જે હતું એ ક્રાઉડ મેક્સિમમ સ્પેક્ટેટર્સ, એક સીટ ખાલી નહોતી આ સ્ટેડિયમની, એ બધાને કાલે મેચ જોવાની મજા આવી. ઘણા ઘણા એવા છે કે જેમણે પોતાના ટેલિવિઝન સેટ બંધ કરી દીધા કે ભારતની આટલી વિકેટો પડી ગઈ, હવે શું મેચ જોવાની. There are people like that. પણ તે છતાંય ઘણા હોય અમારા જેવા કે જે બેસી રહે ટીવી સામે કે નહીં નહીં, હજુ કંઈ ચમત્કાર થશે, અને ચમત્કાર થયો. તો હું માનું છું કે રોમાંચની દ્રષ્ટિએ મેચ ચોક્કસ મજા આવી રહી. ચોગ્ગા છગ્ગા જોવા માટે જે મનોરંજન હોવું જોઈએ એ મનોરંજન કાલે લોકોને જોવા ના મળ્યું.
બિલકુલ, મનોરંજન જે એન્ટરટેનમેન્ટ આઈપીએલની દ્રષ્ટિએ આપણે વિચારતા હોઈએ છીએ એ એન્ટરટેનમેન્ટ ક્યાંક નથી મળ્યું, ચોગા છગ્ગાની જે રમઝટ હોય છે. પરંતુ હા, મેચ છેલ્લા સુધી ગઈ એટલે એક રોમાંચ, એક રસાકસી ભર્યું, એક દિલ ધડક મેચ કહી શકાય એટલો રોમાંચ તો ચોક્કસથી પ્રેક્ષકોને પણ મળ્યો અને ત્યાં ટીવી સેટ ઉપર જોનારા તમામ દર્શક મિત્રોને પણ મળ્યો. પણ અશોકભાઈ, ગઈકાલની મેચની વાત કરીએ, આપણે T20 format કે શોર્ટ ક્રિકેટની, શોર્ટ ટર્મ ક્રિકેટની વાત કરીએ છીએ તો એમાં એક ડોમિનેશન હોય છે બેટર્સનું. ખાસ કરીને આઈપીએલમાં આપણે જોઈએ છીએ કે બેટર્સનું એ ડોમિનેશન રહે છે, પરંતુ ગઈકાલની મેચ સ્પેશિયલી જો જોવા જઈએ તો બોલર્સ ઓરિએન્ટેડ હોય, ક્યાંક બોલર્સ જ એની અંદર હાવી થઈ ગયા હોય એવી મેચ રહી અને ભારત ક્યાંક માત્ર ને માત્ર બોલર્સ ઉપર ડિપેન્ડેડ થઈને ક્યાંક બોલર્સથી મેચ જીત્યું હોય એવું આપણે કહી શકીએ. અને જે જીત છે એ જીતને તમે કેવી રીતે જોઈ શકો?
બહુ સાચી વાત કરી તમે કે ભારત એક વર્લ્ડ ચેમ્પિયન રહી ચૂક્યું છે, પાકિસ્તાન પણ વર્લ્ડ ચેમ્પિયન રહી ચૂક્યું છે, એટલે બંને ટીમો જબરજસ્ત છે. ગઈકાલની મેચની આપણે વાત કરીએ, ભારતના કોઈ પણ બેટર્સ, 8 બેટર્સ સિંગલ ડિજિટમાં આઉટ થયા. કાલનો દિવસ બોલર્સનો હતો અને બોલર્સનો દિવસ હતો એટલે બોલર્સ ડોમિનેટ. પાકિસ્તાન બોલર્સે જોરદાર બોલિંગ કરી અને ભારતના તમને કહ્યું એ પ્રમાણે કે 8 ખેલાડીઓ સિંગલ ડિજિટમાં આઉટ થયા, ઇન્ક્લુડિંગ વિરાટ કોહલી. એટલી ટેરિફિક બોલિંગ જોવા મળી. માત્ર રિષભ પંત, એના બે ત્રણ કેચ છૂટ્યા એટલે એણે થોડા ઘણા રન બનાવ્યા, નહીંતર એની પણ પરિસ્થિતિ વિકટ થઈ શકી હોત. કાલે ભારતની બેટિંગ જે છે એ તદ્દન નિષ્ફળ રહી, તદ્દન જેને કહેવાય કે એકદમ એને કહી શકાય કે એક સારી બેટિંગ જોવા જ ના મળી કોઈ પણ નહીં. તમે જુઓ, શરૂઆતથી કોહલી આઉટ થયો, ત્યાર પછી હાર્દિક આઉટ થયો, કે તમારે સૂર્યકુમાર યાદવ જુઓ કે બાકી બધા જ ખેલાડીઓ કાલે 1, 2, 3, 4 રનમાં આઉટ થયા. 119 રનમાં પહેલી વાર તો મેં હમણાં વાત કરી એમ કે પહેલી વાર આપણે પાકિસ્તાન સામે ઓલ આઉટ થયા. આ પણ એક બહુ મોટી વાત છે કે ભારતની સૌથી શ્રેષ્ઠ અને 8 ક્રમ સુધી બેટર્સ ધરાવતી ટીમ કાલે 119 રનમાં આઉટ થઈ. બહુ જ આશ્ચર્ય. એટલે કાલનો દિવસ બોલર્સ ડોમિનેટેડ હતો. પહેલાં પાકિસ્તાનના બોલરે સારી બોલિંગ કરી અને જ્યારે આપણો ટર્ન આવ્યો ત્યારે એક વસ્તુ બહુ મહત્ત્વની બની છે. એમાં જે ડિફરન્સ પડ્યો, એ ડિફરન્સ કેમ પડ્યો, કેમ ભારત જીત્યું? તો એની અંદર તમારે રોહિત શર્મા નામનો જે વ્યક્તિ છે એને તમારે પૂરેપૂરી ક્રેડિટ આપવી પડે. આટલું ઓછું ટોટલ હોવા છતાં પણ એણે એના બોલર્સ પાસેથી બહુ જ સરસ રીતે કામ લીધું. બોલર્સે પણ જબરજસ્ત સપોર્ટ અને પરફેક્ટ બોલિંગ નાખીને પાકિસ્તાનને હરાવવામાં પોતાનો ફાળો આપ્યો. ગઈકાલે મેચ પત્યા પછી જસપ્રીત બુમરાહની પ્રેસ કોન્ફરન્સ જોવાની બહુ મજા આવી. એણે કહ્યું કે જ્યારે બોલર ધોવાતો હોય ત્યારે હું ટેલિવિઝન સેટ બંધ કરી દઉં છું. ગઈકાલની જે મેચ હતી, એટલે કે એ મેચ હતી, એમાં પહેલી વાર બોલર્સ ડોમિનેટ કરતા એવું લાગ્યું અને બોલર્સને ક્યાંક ને ક્યાંક સફળતા મળતી, એટલે મને આ મેચ બહુ જ ગમી. એટલે કે જે મેચ, કારણ કે આ બધી મેચોમાં બોલર્સ બેટર્સ ઓરિએન્ટેડ મેચ બનાવીને બોલરનું અસ્તિત્વ જોખમમાં આવી ગયું છે, તે વખતે આ પ્રકારનું પ્રદર્શન જોવાની મજા આવી કે બંને ટીમના બોલરોએ સારી બોલિંગ કરી. So this was a very good statement by him કે બેટ્સમેન ઓરિએન્ટેડ મેચ બનાવીને બોલર્સનું અસ્તિત્વ છે એ જોખમાઈ ગયું છે, ત્યારે એ પરિસ્થિતિમાં આ પ્રકારની મેચો, એટલે કે વર્લ્ડ કપ, એનું સીધો સીધો હિસાબ એ હતો કે ભાઈ, આઈપીએલમાં આવું થાય છે પણ વર્લ્ડ કપમાં નથી થતું. સો વોઝ વેરી હેપી અને એ કાલે એ થયું. એટલે બંને ટીમોએ સારી બેટિંગ કરી, અરે સારી બોલિંગ કરી. બટ ભારતને ઘણા બધા સવાલો છે કે ભાઈ, ભારતની પાસે બેટિંગ લાઇનઅપ કેમ નબળી પડી? અને કાલની મેચ જોજો તો બંને રીતે જ્યારે જ્યારે બુમરાહને બોલિંગમાં લાવવામાં આવ્યો ત્યારે ત્યારે એણે ક્રુશિયલ વિકેટો લીધી. પાંચમી ઓવર્સમાં લાવ્યો તો એણે બાબર આઝમને આઉટ કર્યો. પછી સૌથી વધારે ક્રુશિયલ જે રમી 31 રન ઉપર રિઝવાનને આઉટ કર્યો, ત્યાર પછી ઇફ્તિખારને આઉટ કર્યો. ટેરિફિક વિકેટો અને 16-17 રન આપીને આટલી એ કરી. તો કાલની જે મેચ હતી, that was totally bowlers dominated match.
બિલકુલ જી, બોલર્સ ડોમિનેટેડ મેચ રહી, પરંતુ આપે એક વાત કહી કે 8 બેટર્સ, જે ભારતના 8 બેટર છે એ સિંગલ ડિજિટની અંદર આઉટ થયા, એટલે એક આઈપીએલની ક્યાંક એક મુમેન્ટ કે આઈપીએલની ક્યાંક અસર છે, એ અસરમાંથી શું હજુ બહાર નથી આવી શક્યા એવું પણ આપણે એવું લાગી રહ્યું છે કે એવું થઈ રહ્યું છે, એક પ્રશ્ન ઊભો થાય. પરંતુ જેને કારણ કે રોહિત શર્મા છે, કિંગ કોહલી છે, વિરાટ કોહલીની વાત કરો, પછી 360 સૂર્યકુમાર યાદવની વાત કરો, શિવમ દુબેની વાત કરો, જેના ઉપરથી આપણને ઘણી બધી અપેક્ષાઓ છે કે એક સારો એવો ટોટલ, સારો એવો સ્કોર આ ખેલાડીઓ ખડકી શકે છે. ઓલરાઉન્ડર છે હાર્દિક પંડ્યા છે, એની ઉપર આપણને ઘણી બધી આશા અને અપેક્ષાઓ છે. તો 8 બેટર્સ જે સિંગલ ડિજિટની અંદર આઉટ થાય એટલે પ્રશ્ન ચોક્કસથી ઊભા થાય, શું આઈપીએલની અસર હજુ આ ખેલાડીઓ ઉપર?
બિલકુલ, તમારી વાત પૂરેપૂરી રીતે સારી છે, સાચી છે. સૂર્યકુમાર યાદવને 360 ડિગ્રીનું ઉપનામ ક્યાંથી મળ્યું? આઈપીએલમાંથી. સૂર્યકુમાર જે જબરજસ્ત રમતા અથવા તો પોતાનું નામ કર્યું હોય તો ક્યાંથી થયું? T20માંથી, આઈપીએલમાંથી. સૂર્યકુમાર હીરો તરીકે ઉભરીને આવ્યો હોય તો આઈપીએલથી. એ ખેલાડી વન ડે હોય કે ટેસ્ટ મેચ હોય, he was not able to play that effectively, પણ T20ના ફોર્મેટમાં એ સારું રમે છે એ કહેવાય છે. આઈપીએલની વાત અલગ છે, આઈપીએલમાં he is master. પણ જ્યારે તમે એક મોટા સ્કોરની મેચો જોઈને આવ્યા છો, કેટલો બધો સ્કોર બનતો હતો, સેન્ચુરીઝ કેટલી બધી બની, કેટલા બધા છગ્ગા, મેક્સિમમ સિક્સર્સ વાગી, કે એ પરિસ્થિતિમાંથી તમે એક અલગ પ્રકારનું ફોર્મેટ રમવા આવો છો. એ ફોર્મેટ ચેન્જ થાય છે તે વખતે, format change in the sense IPL to World Cup, you have to have that seriousness of this format. એટલે આ એક વસ્તુ બરાબર છે. આ જે ચેન્જ છે એ ચેન્જ એક્સેપ્ટ ન કરી શકનારા બેટર્સ ચાલ્યા નથી. એમાં હાર્દિક પંડ્યાનો સમાવેશ થાય છે, એમાં સૂર્યકુમાર યાદવનો સમાવેશ થાય છે, શિવમ દુબેનો સમાવેશ થાય છે. બની શકે કે શરૂઆતની ઓવરમાં વિકેટો પડે છે. વિરાટ કોહલી તો આજે નથી રમ્યો તો કાલે રમશે, બટ આ ખેલાડીઓ જો આઈપીએલની અસરમાંથી બહાર નહીં આવે તો they will not able to get along with World Cup. અહીંયા પીચો સ્લો છે, બોલ ધીમેથી આવે છે, ફાસ્ટ બોલર્સને વધારે ડોમિનેશન મળે છે, બોલ સિક્સ વાગતી નથી અને એ પરિસ્થિતિમાં તમે અગેન્સ્ટ એવરીથિંગ રમવા જાઓ તો તમે આઉટ થઈ જશો. તો તમારી ટીમને તમારી પાસેથી અપેક્ષા છે કે ભાઈ, you have to have balance team. તો આ પરિસ્થિતિની અંદર બેટર્સનું બહુ જ મહત્વનું છે કે they have to understand the difference between World Cup and IPL. જે આઈપીએલનું જ બેઝ લઈને ચાલી રહ્યા છે એ ખેલાડીઓ આમાં સફળ નથી થયા અને એ ક્યાંક બહુ મોટી વાત. તમે રિષભ પંતની વાત કરો, રિષભ પંત આની પહેલાં પણ જ્યારે ઓસ્ટ્રેલિયા સામે રમ્યો તો એવી રીતના રમ્યો હતો. એક બેઝિકલી એ બેટર્સ એવો છે, એને આ બધી પરિસ્થિતિનો ખ્યાલ છે, he is able to survive. ત્યારે તમે વાત કરો બાકીના ખેલાડીઓની, તો બાકીના ખેલાડીઓ કોઈ ચાલે જ નહીં. આ પરિસ્થિતિ એ છે કે જો તમે વર્લ્ડ કપ જેવા મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટની અંદર જો સિરિયસનેસ નથી દાખવી શકતા તો પછી તમારે ઇવન આની આગળની જે મેચ રમાઈ આયર્લેન્ડ સામેની, એમાંય સૂર્યકુમાર યાદવ એવો જ એક શોટ મારવા ગયા અને he got out. તો આ જે છે એમાંથી બહાર નીકળવું પડશે, કારણ કે આ વર્લ્ડ કપ જેમ જેમ આગળ વધે, જો અત્યારે ન્યૂઝીલેન્ડની ટીમ તકલીફમાં છે, ઇંગ્લેન્ડની ટીમ તકલીફમાં છે, પાકિસ્તાનની ટીમ તકલીફમાં છે, આ બધી ટીમોને સર્વાઈવલ માટે લડવું પડે, કારણ કે બધા ફાસ્ટ ક્રિકેટ રમવા કરે છે અને એ નથી થતું. બોલ ઓફસ્ટમ્પની બહાર પડે એટલે છગ્ગો જ મારવો છે, એ પેલી માનસિકતા ઘૂસી ગઈ છે, એમાં વિકેટો જાય. કાલે રિઝવાન આઉટ થયો, કેવી રીતના આઉટ થયો? ઓફ સ્ટમ્પની બહાર બોલ છે, ઇનસ્વિંગ થાય છે, તમે જસપ્રીત બુમરાહ ખેલાડીને પહેલા ઓવરના પહેલા જ બોલે તમે સિક્સ મારવાનો ટ્રાય કરો, કેવી રીતના ટકશે?
The moment you have done that, you are out. તો આ થોડુંક ચેન્જ કરવા જેવું છે, કારણ કે જ્યાં સુધી મેચો યુએસએમાં રમાશે ત્યાં સુધી આ પરિસ્થિતિઓ બહુ જ ક્રુશિયલ છે. અહીંની પીચો અનપ્રેડિક્ટેબલ છે, બોલર્સને મદદ કરનારી છે અને બેટ્સમેનને આની અંદરથી બહુ તકલીફ પડે એવું છે રન બનાવવા. They have to decide કે ભાઈ, આ ફોર્મેટમાં આ રીતે રમવું પડશે.
બિલકુલ સંભાળીને રમવું પડશે, કારણ કે જે રીતની પીચ છે એ પ્રમાણે અનઇવન પીચ છે એના કારણે. પરંતુ રોહિત શર્મા માટે કેપ્ટનશીપની એક કાબિલે તારીફ કહી શકીએ, કારણ કે જે રીતે એણે ચેન્જીસ કર્યા, જે એની અસર આ પાકિસ્તાનની ટીમ ઉપર જોવા મળી, તો કેટલા ફાયદાકારક રહી આ ચેન્જીસ? કારણ કે after we are won the match, એટલે એક ઓબ્વિયસલી કહી શકીએ કે આપણે કે આ ચેન્જીસ એ અસરકારક રહ્યા, પરંતુ આ ચેન્જીસ ખરા ટાઈમે થયા અને કેટલા ઇફેક્ટિવ રહ્યા?
તમે જો, એને બહુ સરસ કાલે ગેરી કર્સ્ટનનું પણ એક સ્ટેટમેન્ટ છે કે ભાઈ, ભારતના કેપ્ટનને મીન્સ કે એ કરવા પડે કે ભાઈ, how he has handled his team, એટલે કે કઈ રીતે આ બધા ખેલાડીઓ કુલ રાખીને રમ્યા અને he always wanted to say કે ભાઈ, ઓકે, બધું બરાબર છે. તો આ એક બહુ અગત્યની વસ્તુ છે કે તમે પેનિક થયા વિના તમારા નિર્ણયો સાચા અને સરળ કરો તો એમાં બધાનો સાથ મળે. અને બેટિંગમાં એક ફેરફાર કર્યો, રિષભ પંતને ત્રીજા ક્રમ મોકલ્યો, પછી એને અક્ષર પટેલને મોકલ્યો, કારણ કે એમને ખબર હતી કે આ લેફ્ટ આર્મ બોલર્સ જે છે એ બધા ખતરનાક બોલિંગ કરી રહ્યા છે અત્યારે, તો લેફ્ટ આર્મ બેટર્સ જો હશે તો એને સામનો કરવામાં સરળતા રહેશે. અને એ રીતે જુઓ તમે, રન્સ બન્યા, એ બે જ ખેલાડીઓ રન બનાવ્યા. તો આ એક મિનિટ પછી જસપ્રીત બુમરાહને ક્યારે લાવવો બોલિંગમાં? લાગ્યું 26 રન તો થઈ ગયા, 120નું તો ટોટલ હતું, બહુ લાંબુ કંઈ મોટું હતું નહીં. તરત પાંચમી ઓવરમાં જસપ્રીત બુમરાહને લાયા તમે, બાબર આઝમને આઉટ કર્યો એણે. ત્યાર પછી ફરી તમે in the middle of the એ લાવ્યા તમે ઇફ્તિખારને અને રિઝવાનને આઉટ કર્યો. અને ત્યાર પછી તમે 18મી 19મી ઓવરમાં લાવ્યા તો તમે ત્યાં આગળ ઇફ્તિખારને આઉટ કર્યો. પરફેક્ટ ટાઈમિંગ એ પરફેક્ટ જગ્યાએ એનો ઉપયોગ કર્યો. ઇવન અક્ષર પટેલને બોલિંગ આપી, એ પણ એક અલગ જ પ્રકારનું. ત્રણ ચાર બોલ ખાલી જાય અને બેટ્સમેન કેટલો ફ્રસ્ટ્રેટ થાય અને આ ફ્રસ્ટ્રેશનમાં વિકેટો ગુમાવી દે. That has been done. તો ફૂલ માર્ક્સ રોહિત શર્મા. એની જે T20ની અંદર એનું જે મુંબઈ ઇન્ડિયન્સને ચેમ્પિયન એણે બનાવી છે, એ વખતે જે એના ફેરફારો ને બધી વાતો હતી, I think અહીંયા એટલી બધી સાચી ઠરે છે કે એને સેલ્યુટ કરવાનું મન થાય, કારણ કે આ પરિસ્થિતિમાં એણે કોઈ બોલર્સ પાસેથી કશું માગ્યું નથી. એણે એ કીધું, ભાઈ, you stump ઉપર તમે બોલિંગ કરો. પહેલી ઇનિંગ જ્યારે રમાતી હતી, મીન્સ કે જ્યારે પાકિસ્તાન બોલિંગ કરતું હતું, એમના બોલ સ્વિંગ થતા હતા, એમના બોલની અંદર ઉછાળ હતો. આ બધું ધીમે ધીમે સેકન્ડમાં ઇઝી થતું ગયું. It was easy for the batters to play in the second inning. જ્યારે આપણે એ કરવા માટે બોલિંગ કરવા આવ્યા ત્યારે એ પરિસ્થિતિમાં જ્યારે સંપૂર્ણ સ્થિતિઓ બધી આપણાથી વિપરીત હોય ત્યારે પણ તમે આ રીતે જે પરફેક્શન સાથે બોલિંગ ચેન્જીસ કર્યા, પરફેક્શન સાથે તમે એ કર્યા. 19મી ઓવરમાં બુમરાહની લાઈન તમે એવી બ્રેક લગાવી દીધી કે પેલાને 21 રન કરવાના છેલ્લી ઓવરમાં આવ્યા અને બંને બોલર્સ રમતા હતા, તે છતાંય નસીમ શાહે ટ્રાય કર્યો બે ચોગ્ગા મારીને, પણ વિકેટ પડી અને તકલીફ થઈ ગઈ ત્યાં. તો હું માનું છું કે કેપ્ટનનો બહુ ક્રુશિયલ રોલ હોય છે. બાબર આઝમની જે રીતે આપણે પરિસ્થિતિ જોઈ અથવા તો જે રીતે રોહિત શર્મા ડિસિઝન છે, I think પરિપક્વતા દેખાય છે, એક મેચ્યોરિટી દેખાય છે, એક પોતાની ટીમ ઉપર ભરોસો છે કે હું હાર્દિક પંડ્યાને આપીશ તો હાર્દિક પંડ્યા મને વિકેટ અપાવશે, હું હર્ષદીપને આપીશ તો હર્ષદીપ મને વિકેટ અપાવશે. મારે બુમરાહનો ઉપયોગ ક્યારે કરવાનો? કારણ કે એની ચાર જ ઓવર છે. ચાર ઓવર મારી એવી ઇમ્પેક્ટેબલ આવવાની કે ચારે ચાર વિકેટો સારામાં સારી વિકેટો મને લઈ આપે. તો I think full marks to Rohit Sharma. એના જે રીતે બેટિંગમાં ચેન્જીસ કર્યા, બોલિંગમાં ચેન્જીસ કર્યા, hats off.
Full marks to Rohit Sharma, પરંતુ એની સાથે સાથે બુમરાહને પણ એ જ ક્રેડિટ આપવું એટલું જ યોગ્ય બને છે, કારણ કે જસપ્રીત બુમરાહની જે બોલિંગ હતી કેટલી જોરદાર રહી. માત્ર 14 રન આપ્યા છે. 14 રનની સામે બાબર છે, રિઝવાન છે, ઇફ્તિખાર છે, મહત્વની વિકેટો લીધીને એક આખો મેચનો એક આખો રૂખ બદલી નાખ્યો, એક ટર્નિંગ પોઈન્ટ લાવી દીધો. શું કેટલી મહત્વની બુમરાહની બોલિંગ રહી આખી મેચ માટે?
In fact, Bumrah has been a wicket taking bowler and dangerous bowler since in all formats. ટેસ્ટમાં પણ તમે એની પાસેથી વિકેટની અપેક્ષા રાખો. So he is wicket engine. પેલા રન મશીન કહે છે, હું વિકેટ એન્જિન કહીશ. અને he is delivering at the right time, he never fails. એની ચાર ઓવરમાં એવી ઘાતક બોલિંગ કરી બાબર આઝમ, રિઝવાન, તમે જે નામ કે ઇફ્તિખાર, ત્યાં તો ડેન્જરસ બેટ્સમેન અને જામી ગયો હતો રિઝવાન તો he was playing with on 31. એને જે રીતે બોલ્ડ કર્યો છે, that was amazing. અને એટલી ક્વિક બોલિંગ ગઈકાલે થઈ છે એની. અને ઓફકોર્સ આ પર્ટિક્યુલર મેદાન ઉપર ફાસ્ટ બોલર્સને યારી પણ સારી મળી છે અને એનો પૂરેપૂરો લાભ ઉઠાવ્યો એણે અને he got all this wicket. સાચા જેમે જ્યારે સારી પેલા એક રિધમમાં બોલિંગ કરતા હોય તો તમારા આજુબાજુના જે બોલર્સ છે એ લોકો પણ એટલી જ સારી બોલિંગ કરતા હોય. તમે જુઓ જે રીતે હર્ષદીપે બોલિંગ કરી, છેલ્લી ઓવર તમે હર્ષદીપને આપો, વિચાર કરો તમે, this young boy has gain the confidence of the captain કે છેલ્લી ઓવર તમે એને આપી શકો. તો આ જે વસ્તુ છે એ that is very important કે તમે કોઈ પણ ખેલાડીને, તમને યાદ છે કે જ્યારે ભારત વર્લ્ડ કપ જીત્યું 2007માં, ત્યારે જોગિંદર સિંહને છેલ્લી ઓવર જ્યારે મહેન્દ્રસિંહ ધોની આપી તો લોકો ચમકી ગયા કે આને ક્યાં આપી, આને તો બહુ માર પડ્યો છે. પણ એ ધોની હતો કેપ્ટન, એને ખબર હતી કે આ ખેલાડી મને વિકેટ અપાવશે. વિકેટ અપાવીને ભારત જીત્યું. એ જ પ્રમાણે રોહિત શર્મા એણે જસપ્રીત બુમરાહને એના રાઈટ ટાઈમે એ કર્યું કે આ ખેલાડી મને જીતાડશે નહીં. એની બોલિંગ પરફેક્શન સાથે યુઝ કરી, એની 4 ઓવર 400 ઓવર જેવી ભારે પડી. This is what is required. તો હું માનું છું કે કેપ્ટનનો ખેલાડીઓ ઉપરનો જે વિશ્વાસ છે, જે ટ્રસ્ટ છે કે નહીં, this man, even Arshdeep to that extent, એ પણ આટલી સારી બોલિંગ કરીને વિકેટ પણ લે છે અને રન્સ પણ બનાવવા નથી દીધો. એટલે ઓવરઓલ પરફોર્મન્સ તમે જુઓ, ટીમનું એક્સલન્ટ રહ્યું. બેટિંગ સિવાય કેપ્ટન્સ અને બોલર્સ આ બંને ડોમિનેટ કરી કાલની મેચ.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન થાય છે, ક્વિક આન્સર લઈ લેવો છે. શું પાકિસ્તાનની વર્લ્ડ કપમાંથી હવે બહાર ફેંકે જશે કે હજુ રમવાની શક્યતાઓ કેટલી છે? યુએસએ અને ભારત બંને સાથે આ જ્યારે ટીમ હારી ચૂકી છે, કેટલી શક્યતાઓ હોય વર્લ્ડ કપની બહાર જવાની કે પછી રમવાની?
They under tremendous pressure. હવે એક મેચ હારે એટલે ટીમ બહાર થઈ જશે ઓબ્વિયસલી, કારણ કે ટોચની બે ટીમો જ સુપર 8માં જવાની છે. ટોચની બે ટીમો એટલે કે સૌથી વધારે મેચો જીતેલી બે ટીમો ઉપર આવશે. હવે બે મેચો ઓલરેડી પાકિસ્તાન હારી ચૂક્યું છે અને ત્યાર પછી જો કંઈ પરિસ્થિતિ સર્જાય અને હવે જો પાકિસ્તાન હારે છે તો પછી તો then they will not. USA can be number 2. વિચાર કરો, પહેલી વાર વર્લ્ડ કપ રમતો દેશ, પહેલી વાર વર્લ્ડ કપનું આયોજન કરતો દેશ, એ તમને ત્યાં આગળ જોવા મળશે અને ટોપ 2માં આવી શકે જો પાકિસ્તાન નેક્સ્ટ મેચ ના જીતે તો.
બિલકુલ. દર્શક મિત્રો, પાકિસ્તાન જો નેક્સ્ટ મેચ નહીં જીતી શકે તો વર્લ્ડ કપમાંથી બહાર ફેંકી જવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે એક પ્રકારનું એક પ્રેશર પાકિસ્તાનની ટીમ ઉપર જોવા મળી રહ્યું છે. જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે ગઈકાલની મેચમાં ડોમિનન્સ રહ્યું બોલર્સનું, બુમરાહનું અને સાથે સાથે રોહિત શર્માના માઇન્ડનું, એની કેપ્ટનશીપનું એક ડોમિનન્સ આખી ટીમમાં જોવા મળ્યું અને આખરે ફાઇનલ જે રીતે ટીમ જીત્યું એનો જે ક્રેડિટ છે બોલર્સ અને કેપ્ટનને ચોક્કસથી જાય છે. આશા રાખીએ કે ટીમ ઇન્ડિયા અને જે ટોપ ઓર્ડર્સના બેટર છે, જે મોટા મોટા નામો છે, એ પોતાનું પરફોર્મન્સ સારી રીતે અને જે આશા અને અપેક્ષાઓ ભારત જોઈ રહ્યું છે ક્રિકેટને લઈને એ ક્રિકેટ જોવા મળે. આપણી સાથે અશોકભાઈ જોડાયા, એમણે ખૂબ જ મહત્વની એનાલિસિસ આપ્યું આપણને. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thanks.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.